એક શાંત અને હરિયાળું ગામ હતું સુખપુર. ત્યાં મોહનભાઈ નામના એક સીધાસાદા, શાંતિપ્રિય માણસ રહેતા. ગામના લોકો તેમને ખૂબ સહનશીલ અને ધીરજવાન માનતા. કોઈ તેમને કડક શબ્દ બોલે તો પણ તેઓ સ્મિત સાથે સાંભળતા અને મનમાં વિચારતા, "ચાલે, સામેવાળાનું મન દુઃખી હશે." મોહનભાઈ માનતા કે સહન કરવું એ જ મહાનતા છે. એ જ ગામમાં કેશવ નામનો માણસ રહેતો. તે મોહનભાઈની સહનશીલતાનો ખોટો લાભ લેતો. નાના નાના કામે અપમાન કરવું, જાહેરમાં ટોણાં મારવા, કામ કરાવ્યા પછી આભાર ન માનવો, આ બધું તે રોજ કરતો. ગામના લોકો મોહનભાઈને કહેતા, "હવે તો બોલો, તમે કેમ હંમેશા સહન કરો છો?" પણ મોહનભાઈ હળવાશથી જવાબ આપતા, "સહનશીલતા માણસને મોટો બનાવે છે." સમય જતાં કેશવનું વર્તન વધુ બગડતું ગયું. હવે તે મોહનભાઈના ઘરની વાડ તોડી નાખે, ખેતરમાંથી પાણી વાળી લે અને ગામમાં ખોટી વાતો ફેલાવવા લાગ્યો. છતાં મોહનભાઈ ચૂપ રહ્યા. એક દિવસ કેશવે બધાની સામે મોહનભાઈનું ઘોર અપમાન કર્યું. એ ક્ષણે મોહનભાઈનું મૌન તૂટ્યું. તેમણે શાંતિથી પરંતુ દ્રઢ અવાજે કહ્યું, "કેશવ, સહન કરવું મારી નબળાઈ નથી, પરંતુ આજથી મારી સહનશીલતાની સીમા પૂર્ણ થઈ છે." મોહનભાઈએ ગામ પંચાયતને બોલાવી. તમામ પુરાવા સાથે પોતાની વાત શાંતિથી મૂકી. કોઈ ચીસ નહીં, કોઈ ક્રોધ નહીં, ફક્ત સત્ય અને આત્મસન્માન. પંચાયતે કેશવને તેની ભૂલ સમજાવી અને દંડ આપ્યો. ગામના લોકો આશ્ચર્યમાં પડ્યા. મોહનભાઈ લડ્યા નહીં, પણ ઝૂક્યા પણ નહીં. પછી મોહનભાઈએ સૌને કહ્યું, "સહનશીલતા જરૂરી છે, પણ જ્યાં અન્યાય શરૂ થાય ત્યાં મૌન પાપ બની જાય છે. પોતાનું આત્મસન્માન બચાવવું પણ ધર્મ છે." કેશવને પોતાની ભૂલનો અહેસાસ થયો. ગામમાં ફરી શાંતિ સ્થપાઈ અને મોહનભાઈ હવે સહનશીલતા સાથે દ્રઢતાનું પણ પ્રતીક બન્યા.